પ્રોજેક્ટ પદ્ધતિના હિમાયતી કોણ છે જોહન ડીઉઈ જોહન ડીઉઇ પછી જે વાર્તાનું શાસ્ત્ર અને દીવા સ્વપ્ન જેવા ગ્રંથો કયા બાળ શિક્ષણ ચિંતકના છે કયા કયા મિત્રો વાર્તાનું શાસ્ત્ર અને દીવા સ્વપ્ન આ ગ્રંથો છે કયા બાળ શિક્ષણ ચિંતકના છે તો જવાબ આવશે ગીજુભાઈ બધેકા બાળ શિક્ષણ ચિંતક ગીજુભાઈ બધેકા હતા મિત્રો તમે સારી રીતે જાણતા હશો તો વાર્તાનું શાસ્ત્ર અને દીવા સ્વપ્ન આ બે ગ્રંથો છે એ કયા બાળ શિક્ષણ ચિંતકના છે તો જવાબ આવશે ગિજુભાઈ બધેકા ને દીવા સ્વપ્ન ઉપર એક ગુજરાતી મૂવી પણ આવી ગયું છે તમે મિત્રો જોઈ લીધું હશે એ મૂવીનું નામ દીવા સ્વપ્ન છે જોવા જેવું મૂવી છે એકવાર પહેલો તો બાળક પોતાને ઇન્દ્રિયો દ્વારા શીખવું જોઈએ આ વ્યાખ્યા કોણે આપી તો જવાબમાં આવશે મોન્ટેસરી પછી જે પ્રોજેક્ટ પદ્ધતિના હિમાયતી કોણ છે ચોહન દીવી ચોથો પ્રશ્ન અહીંયા તમને આપેલો છે બાળ કેન્દ્રિત શિક્ષણ માટે ચોથો પ્રશ્ન શું છે મિત્રો બાળ કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિ માટે વિશ્વ પ્રસિદ્ધ ચિંતક કોણ છે બાળ કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિ માટે વિશ્વ પ્રસિદ્ધ ચિંતક કોણ છે મોન્ટેસરી પછી જે રમત દ્વારા આનંદમય શિક્ષણ આપવાની હિમાયત કોને કરી બીજુભાઈ બધેકાએ રમત દ્વારા આનંદમય શિક્ષણ તો એક થી પાંચમા મિત્રો રમત દ્વારા આનંદમય શિક્ષણ આપવાનું હોય છે આવી હિમાયત કોણે કરી બીજુભાઈ બધેકા

બુદ્ધિ પર અસર કરતા પરિબળો તો કયા ગયા છે મિત્રો વારસો વાતાવરણ અને શારીરિક શિક્ષણ એના પછી જે આઈક્યુ નો સૂત્ર કોણે આપ્યું આઈક્યુ નું સૂત્ર કોણે આપ્યું તો આવશે સ્ટર્ન કોણે આપ્યું મિત્રો સ્ટર્ન ચોથો પ્રશ્ન તો બાળ કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિ માટે વિશ્વ પ્રસિદ્ધ ચિંતક કોણ છે વિશ્વ પ્રસિદ્ધ આવશે તો મિત્રો આવશે મોન્ટેસરી અને રમત દ્વારા આનંદ શિક્ષણ તો ગીજુભાઈ બધે કા એના પછી જે કોઈ પણ પ્રકારના ઔપચારિક શિક્ષણ વગર જન્મજાત ક્રિયાઓને કેવું વર્તન કહેવાય છે એટલે કે કોઈ પણ પ્રકારનું ઔપચારિક શિક્ષણ આપ્યા વગર જન્મજાત જે ક્રિયાઓ હોય એને કેવું વર્તન કહેવાય છે સાહજિક વર્તન તો એના જવાબમાં આવશે મિત્રો વર્તન પછી પાવલોવે સાના ઉપર પ્રયોગ કર્યો હતો તો કબૂતર આમાં તમે કન્ફ્યુઝન થઈ જશો મિત્રો આ ખાસ યાદ રાખી લેજો પાવલો આવે તો કબૂતર પાવલોવે સાના ઉપર પ્રયોગ કર્યો હતો કબૂતર સ્કિનરે સાના ઉપયોગ સાના ઉપર પ્રયોગ કર્યો હતો ઉંદર સ્કીનર આવે તો ઉંદર પછી થોર્ન ડાઈ કે ઉપર પ્રયોગ કર્યો હતો બિલાડી થોર્ન ડાઇક આવે તો બિલાડી એના પછી જે ઈરણ શબ્દનો પ્રયોગ કોના દ્વારા કરવામાં આવ્યો હતો તો આવશે વુડવર્થ ઈરણ શબ્દનો પ્રયોગ કોના દ્વારા કરવામાં આવ્યો હતો મિત્રો એના જવાબમાં આવશે વુડવર્થ આ ત્રણ ખાસ યાદ રાખજો પાવલો આવે તો આવશે કબૂતર સ્કીનર આવે તો ઉંદર અને થોર્ન ડાઇક આવે તો બિલાડી પાવલો કબૂતર સ્કીનર ઉંદર અને થોર્ન ડાઇક બિલાડી અને ચૌદમો પ્રશ્ન છે ઈરણ શબ્દનો પ્રયોગ કોના દ્વારા કરવામાં આવ્યો હતો તો જવાબમાં આવશે વુડવર્થ ઈરણ શબ્દનો પ્રયોગ કોના દ્વારા કરવામાં આવ્યો હતો એમ તમને પ્રશ્ન પૂછે તો એના જવાબમાં આવશે વુડવર્થ પાવલો કબૂતર સ્કિનર ઉંદર અને થોર્ન ડાઇકનો આવે તો બિલાડી આ ત્રણ મોસ્ટ ટાઈમ બી છે અને ઘણીવાર વાર એક્ઝામમાં પૂછવામાં આવી ગયેલા છે એના પછી પંદરમો એમ શીખ્યું છે સમાવેશી શિક્ષણ શબ્દો પ્રયોગનો અર્થ શું સૂચવે છે સમાવેશી શિક્ષણ શબ્દો પ્રયોગનો અર્થ શું સૂચવે છે તો બહુવિધ શિક્ષણ ના જવાબમાં આવશે મિત્રો બહુવિધ શિક્ષણ એના પછી છે કુદરત દ્વારા મળતી કેળવણી જ સાચી કેળવણી છે આ વ્યાખ્યા કોણે આપી તો એના જવાબમાં આવશે રૂસો કુદરત દ્વારા મળતી કેળવણી જ સાચી કેળવણી છે આ વ્યાખ્યા કોણે આપી રૂષોએ એટલે કુદરત દ્વારા જે કેળવણી મળે તે જ સાચી કેળવણી છે આવી વ્યાખ્યા રૂષોએ આપેલી છે સત્તરમાં એમ શીખ્યું છે કેળવણી એ ત્રિધ્રુવી પ્રક્રિયા છે તો આમાં કયા કયા ત્રણ ધ્રુવો આવે છે કેળવણી એ ત્રિધ્રુવી પ્રક્રિયા છે તો તેમાં કયા કયા ત્રણ ધ્રુવો આવે છે તો એના જવાબમાં આવશે શિક્ષક વિદ્યાર્થી અને સમાજ એના પછી જે માનવ વિકાસની પ્રક્રિયાને સમજવા માટેના આધાર સ્તંભો ત્રણ છે માનવ વિકાસની પ્રક્રિયા છે એને સમજવા માટેના આધાર સ્તંભો કેટલા છે ત્રણ વૃદ્ધિ વિકાસ અને પરિપક્વતા નેક્સ્ટ છે વિકાસને અસર કરતા પરિબળો તો બે છે વારસો અને પર્યાવરણ વિકાસને અસર કરતા પરિબળો વારસો અને પર્યાવરણ આ ખાસ યાદ રાખજો મિત્રો વિકાસને અસર કરતા પરિબળો કેટલા છે બે વારસો અને પર્યાવરણ

વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો કે ગુણ ગુણધર્મોને પ્રગટ વારસો કહે છે વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો કે ગુણધર્મોને પ્રગટ વારસો કહે છે નેક્સ્ટ છે ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત કોણે આપ્યો તો ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત મિત્રો આપ્યો છે કોને ચાર્લ્સ ડાર્વિન પછી ધ ઓરિજિન ઓફ ધ સ્પેસિજ પુસ્તકો કોણે લખ્યું ધ ઓરિજિન ઓફ ધ સ્પેસિઝ પુસ્તક કોણે લખ્યું તો આવશે ચાર્લ્સ ડાર્વિન ચાર્લ્સ ડાર્વિન પછી છે અપ્રગટ કે પ્રચ્છન્ન વારસો કોને કહેવાય છે અપ્રગટ કે પ્રચ્છન્ન વારસો કોને કહેવાય છે તો વ્યક્તિના આંતરિક બંધારણમાં હોય પરંતુ બધે બધા વારસામાં પ્રગટ થતા નથી અપ્રગટ કે પ્રચ્છન્ન વારસો કોને કહેવાય છે મિત્રો વ્યક્તિના આંતરિક બંધારણમાં હોય પરંતુ બધે બધા વારસામાં પ્રગટ થતા નથી તો તેને અપ્રગટ કે પ્રચ્છન્ન વારસો કહેવાય છે વારસાના બે પ્રકારો કયા ગયા તો પ્રગટ કે પ્રભાવી વારસો અને અપ્રગટ કે પ્રચ્છન્ન વારસો પછી જે પ્રગટ કે પ્રભાવી વારસો કોને કહેવાય છે તો વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો કે ગુણધર્મોને પ્રગટ વારસો કહે છે ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત કોણે આપ્યો ચાર્લ્સ ડાર્વિન ધ ઓરિજિન ઓફ ધ સ્પેસિસ પુસ્તક કોણે લખ્યું ચાર્લ્સ ડાર્વિન અપ્રગટ કે પ્રચ્છન્ન વારસો કોને કહેવાય છે વ્યક્તિના આંતરિક બંધારણમાં હોય પરંતુ બધે બધા વારસામાં પ્રગટ થતા નથી પચ્ચીસમાં એમ છે દુર્ગાનંદ સિંહાએ બાળકના વિકાસના ત્રણ વિભાગો દર્શાવ્યા છે કયા કયા દુર્ગાનંદ સિંહાએ બાળકના વિકાસના ત્રણ વિભાગો દર્શાવ્યા છે તો પહેલું છે ઘર શાળા અને સમવયસ્કો ઘર શાળા અને સમવયસ્કો પછી જે શારીરિક વિકાસ આપનાર વ્યક્તિ કોણ હતા તો આવશે ઇલિઝાબેથ હરલોક શારીરિક વિકાસ આપનાર વ્યક્તિ કોણ હતા ઇલિઝાબેથ હરલોક પછી જે બોધાત્મક વિકાસ આપનાર વ્યક્તિ કોણ હતા જીન પિયાજે સ્વિસ દેશના આ બે મોસ્ટ નાઈમ્બી છે શારીરિક શારીરિક વિકાસ આપનાર વ્યક્તિ કોણ હતા ઇલિઝાબેથ હરલોક અને બોધાત્મક વિકાસ આપનાર વ્યક્તિ કોણ હતા જીન પિયાજે સ્વિસ દેશના હતા પછી જો બોધાત્મક વિકાસના કેટલા તબક્કા આપેલા છે તો અહીંયા ચાર તબક્કા આપેલા છે પહેલો તબક્કો છે સંવેદિક કારક એટલે કે ક્રિયાત્મક તબક્કો સંવેદિક કારક ક્રિયાત્મક તબક્કો જન્મથી બે વર્ષ બોધાત્મક વિકાસમાં ચાર તબક્કા આપેલા છે પહેલું છે સંવેદિક કારક ક્રિયાત્મક તબક્કો જન્મથી બે વર્ષ આ વર્ષ ખાસ યાદ રાખજો પૂર્વકારક ક્રિયાત્મક તબક્કો બે થી સાત વર્ષ મૂર્ત કારક ક્રિયાત્મક તબક્કો સાત થી બાર વર્ષ અને અમૂર્ત કારક ક્રિયાત્મક તબક્કો બાર થી વધુ વર્ષ ચાર તબક્કા આપેલા છે બોધાત્મક વિકાસના પહેલું છે સંવેન્દિક કારક ક્રિયાત્મક તબક્કો જન્મથી બે વર્ષ પૂર્વકારક ક્રિયાત્મક તબક્કો બે થી સાત વર્ષ મૂર્ત કારક ક્રિયાત્મક તબક્કો સાત થી બાર વર્ષ અને અમૂર્ત કારક ક્રિયાત્મક તબક્કો બાર થી વધુ વર્ષ ઓગણત્રીસ મુ છે અમૂર્ત ક્રિયાત્મક તબક્કામાં બાળક કઈ નવી શક્તિ પ્રાપ્ત કરે છે અમૂર્ત ક્રિયાત્મક તબક્કો છે એમાં બાળક કઈ નવી શક્તિ પ્રાપ્ત કરે છે તો તાર્કિક વિચારણા અને અનુમાન કરવાની શક્તિ એટલે બાર થી વધુ વર્ષ થઈ જાય પછી તાર્કિક વિચારણા અને અનુમાન કરવાની શક્તિનો છે એ વિકાસ થાય છે ત્રીસમો છે પિયાજેના પૂર્વ ક્રિયાત્મક તબક્કામાં બાળક કઈ બાબત માટે સંઘર્ષ કરે છે જીન પિયાજેનો જે પૂર્વ ક્રિયાત્મક તબક્કો છે એટલે કે

તો સિગમન ફ્રોઇડ મોસ્ટ ટાઈમ બી મિત્રો મનોજાતીય વિકાસ આપનાર વ્યક્તિ કોણતા સિગમન ફ્રોઇડ અને નૈતિક વિકાસ આવે તો કોહલબર્ગ આ બે મોસ્ટ ટાઈમ બી આમાં તમે કન્ફ્યુઝ થઈ જશો નૈતિક વિકાસ આવે તો કોહલબર્ગ અને મનોજાતીય વિકાસ આવે તો સિગમન ફ્રોઈડ અને નૈતિક વિકાસ પુસ્તક ઇના નૈતિક વિકાસ અંગે પુસ્તક કોણે લખ્યું જીન પિયાજે એના પછી જે મનોજાતીય વિકાસના તબક્કાઓ કયા કયા છે તો મોસ્ટ ટાઈમ બી પાંચ તબક્કાઓ છે ફર્સ્ટ છે મુખ મુખ અવસ્થા એટલે 0 થી 2 વર્ષ પછી છે ગુદા અવસ્થા બે થી ત્રણ વર્ષ લિંગ અવસ્થા ત્રણ થી છ વર્ષ સુપ્ત અવસ્થા છ થી બાર વર્ષ અને જન્નાંગ અવસ્થા બાર થી વધુ મનોજાતીય વિકાસના પાંચ તબક્કાઓ છે પહેલું છે મુખ અવસ્થા જીરો થી બે વર્ષ ગુદા અવસ્થા બે થી ત્રણ વર્ષ લિંગ અવસ્થા ત્રણ થી છ વર્ષ સુપ્ત અવસ્થા છ થી બાર વર્ષ અને લાસ્ટ છે જન્નાંગ અવસ્થા બાર થી વધુ મોસ્ટ ટાઈમ મિત્રો ખાસ યાદ રાખી લેજો પછી જે મનોસામાજિક વિકાસનો ખ્યાલ કોણે આપ્યો તો મનો સામાજિક વિકાસ નો ખ્યાલ એરિક્સને આપ્યો કોને મિત્રો એરિક્સને પછી જે વિશ્વાસુ વિરુદ્ધ અવિશ્વાસ તબક્કાની ચર્ચા કોણે કરી હતી વિશ્વાસુ વિરુદ્ધ અવિશ્વાસ તબક્કાની ચર્ચા કોણે કરી હતી એરિક્સન કોને મિત્રો એરિક્સન આ બે પણ યાદ રાખી લેજો મનો સામાજિક વિકાસ ખ્યાલ કોણે આપ્યો એરિક્સને અને વિશ્વાસુ વિરુદ્ધ અવિશ્વાસ તબક્કાની ચર્ચા કોણે કરી હતી એરિક્સન અને આપણે જે મનોજાતીય વિકાસના તબક્કા જોયા એ તમને જોડકા આપીને એમસીક્યુમાં પણ પૂછી શકે કે આમાંથી

ક્રો પછી જે વૃદ્ધિને શારીરિક પરિવર્તનોમાં જોઈ શકાય છે તેથી વૃદ્ધિ એટલે કોષીય ગુણાકાર આવી વ્યાખ્યા કોણે આપી ફ્રેન્ડે તો મિત્રો વૃદ્ધિ વિશે અલગ અલગ મનોવૈજ્ઞાનિકે જે વ્યાખ્યા આપી તે બધી વ્યાખ્યા તમે એકવાર જોઈ લેજો મિત્રો પરીક્ષામાં પૂછવાની 100% શક્યતા છે પછી 41 છે બાળક જન્મે પુખ્તતા પ્રાપ્ત કરે ત્યાં સુધીમાં માથામાં બે ગણો છાતીમાં અઢી ગણો ધડમાં ત્રણ ગણો હાથમાં ચાર ગણો અને પગમાં પાંચ ગણો વધારો થાય છે આવું કોણે કહ્યું એલિઝાબેથ હરલો બાળક જન્મે પુખ્તતા પ્રાપ્ત કરે ત્યાં સુધીમાં માથામાં બે ગણો છાતીમાં અઢી ગણો ધડમાં ત્રણ ગણો હાથમાં ચાર ગણો અને પગમાં પાંચ ગણો વધારો થાય છે આવું કોણે કહ્યું એલિઝાબેથ હરલોક આવું કોણે કહ્યું મિત્રો એલિઝાબેથ હરલોક વૃદ્ધિ એટલે શરીરના કદ આકાર અને બંધારણમાં થતા ફેરફારો આવું કોણે કહ્યું ક્રો અને ક્રો આવી વ્યાખ્યા છે તે ક્રો અને ક્રો એ આપેલી છે વૃદ્ધિની વ્યાખ્યા છે તે બે હજાર બાર થી જે ટેટ વન ની પરીક્ષા લેવામાં આવી છે બે હજાર ત્રેવીસ સુધી તેમાં ઘણીવાર છે તે પૂછાઈ ગયેલ છે પછી જે વૃદ્ધિને શારીરિક પરિવર્તનોમાં જોઈ શકાય છે તેથી વૃદ્ધિ એટલે કોષીય ગુણાકાર વૃદ્ધિ એટલે કોષીય ગુણાકાર આવું કોને કહ્યું મિત્રો તો એના જવાબમાં આવશે ફ્રેન્ડ અને આપણે જોયું કે બાળક જન્મે પુખ્તતા પ્રાપ્ત કરે ત્યાં સુધીમાં માથામાં બે ગણો છાતીમાં અઢી ગણો ધડમાં ત્રણ ગણો હાથમાં ચાર ગણો અને પગમાં પાંચ ગણો વધારો થાય છે આવું છે એ કયા મેનો વૈજ્ઞાનિકે કહ્યું તો આવું છે તે એલિઝાબેથ હરલોકે કહ્યું પણ મિત્રો એલિઝાબેથ હરલક હરલોક ખાસ યાદ રજ્વ એલિઝાબેથ હરલોક પછી જે ઉદ્યમશીલતા વિરુદ્ધ લઘુતાના તબક્કાની ચર્ચા કોણે કરી હતી તો આના જવાબમાં આવશે મિત્રો એરિક્શન તો આવી રીતે એકતાલીસ સુધી એમસીક્યુ ગયા મિત્રો આ એમસીક્યુ છે તે મોસ્ટ મોસ્ટ એમપી છે તમે ખાસ કરીને આ બધો જ આ બધા જ વિડીયો છે તે જોઈ લેજો મનોવિજ્ઞાન વિષયના અને બીજા આપણા ગુજરાતી વિષય પદ્ધતિશાસ્ત્ર પછી જે પર્યાવરણ આપણે બધા જ વિષયના વિષય વસ્તુ અને પદ્ધતિશાસ્ત્ર અને એમસીક્યુના વિડીયો મિત્રો બનાવી ચૂક્યા છીએ જો તમે તે વિડીયો ન જોયા હોય તો મારી પ્લેલિસ્ટમાં જઈને તમે તે જોઈ શકો છો અને આ મોસ્ટ મોસ્ટ એમપી એમસીક્યુ છે બધા મિત્રો તો 41 સુધી આપણે જોયા હવે 42 માં એમસીક્યુ અહીંયા તમને આપેલો છે વૃદ્ધિ એ વાતાવરણની નહીં પરંતુ સજીવની અંદર થતી પોતાની ક્રિયાનું પરિણામ છે મિત્રો શું છે ફરીવાર સમજો અને 42 માં એમસીક્યુ શું કહેવા માંગે છે વૃદ્ધિ એ વાતાવરણની નહીં પરંતુ સજીવની અંદર થતી પોતાની ક્રિયાનું પરિણામ છે શું કહે છે મિત્રો વૃદ્ધિ એ વાતાવરણની નહીં પરંતુ સજીવની અંદર થતી પોતાની ક્રિયાનું પરિણામ છે આવું કોને કહ્યું તો આવું છે આર્નોલ્ડ ગેસેલે કહ્યું કોને આર્નોલ્ડ ગેસેલ પછી જે વૃદ્ધિ એ ઊંચાઈ કદ અને વજન જેવા શારીરિક પરિણામોના વધારાનું સૂચન કરે છે શું કહે છે મિત્રો વૃદ્ધિ એ ઊંચાઈ કદ અને વજન જેવા શારીરિક પરિણામોના વધારાનું સૂચન કરે છે વૃદ્ધિ ક્યારે થાય મિત્રો કદ ઊંચાઈ અને વજન જે વધે ત્યારે છે વૃદ્ધિ થાય આવું સૂચન કરે છે એવું કોને કહ્યું તો એસ એસ ચૌહાણ

એટલે આખા આખા શરીરમાં જે ફેરફાર થાય એને વિકાસ કહે છે આવું કોણે કહ્યું મિત્રો ક્રો અને ક્રો ક્રો અને ક્રો ક્રો અને ક્રો એ આપેલી વૃદ્ધિના આપણે પણ વ્યાખ્યા જોઈ છે ક્લિયરથી આગળ તો બેતાલીસ માં તો વૃદ્ધિ એ વાતાવરણની નહીં પરંતુ સજીવની અંદર થતી પોતાની ક્રિયાનું પરિણામ છે આવું કોને કહ્યું આર્નોલ્ડ ગેસન પછી જે વૃદ્ધિ એ ઊંચાઈ કદ અને વજન જેવા શારીરિક પરિણામોના વધારાનું સૂચન કરે છે આવું કોણે કહ્યું એસ એસ ચૌહાણ વૃદ્ધિ શબ્દનો ઉપયોગ સ્પષ્ટ રીતે માપન યોગ્ય પરિવર્તનો માટે થાય છે એસ દંડ પામી તો છતાલીસમા સુધી આપણે જોયા પછી સુડતાલીસ છે વિકાસ આંતરિક અને બાહ્ય પરિબળોથી વ્યક્તિમાં આવનાર પરિવર્તન છે વિકાસ આંતરિક અને બાહ્ય પરિબળોથી વ્યક્તિમાં આવનાર પરિવર્તન છે આવું કોને કહ્યું મિત્રો મુનરોય મુનરોય પછી છે વિકાસ એ ગુણાત્મક ફેરફાર છે પરિપક્વતાના લક્ષ્ય તરફ લઈ જતા ક્રમબદ્ધ અને પ્રગતિશીલ ફેરફાર એટલે વિકાસ ફરીથી સમજો મિત્રો વિકાસ ગુણાત્મક ફેરફાર છે પરિપક્વતાના લક્ષ્ય તરફ લઈ જતા ક્રમબદ્ધ અને પ્રગતિશીલ ફેરફાર એટલે એટલે વિકાસ આવું આવું હરલોક કહ્યું પછી માત્ર શરીરના કદ વજન અને આકારનો વધારો એટલે શું થાય મિત્રો વૃદ્ધિ એટલે શરીરનું છે એ કદ થાય કદમાં વધારો થાય વજનમાં વધારો થાય અને આકાર છે એ બદલાય તો આકારનો વધારો આવું કોને કહ્યું તો આવું છે એ વૃદ્ધિમાં થાય

વિવિધ અંગ ઉપાંગોનો સંપૂર્ણ વિકાસ થવાની કુદરતી પ્રક્રિયા જીવન પ્રણાલીની વિવિધ અંગ ઉપાંગોની સંપૂર્ણ વિકાસ એટલે આપણા શરીરના વિવિધ અંગ સંપૂર્ણ વિકાસ થાય પરિપક્વતા એના પછી બાવન અવસ્થાને જીવનની વસંત તરીકે ઓળખવામાં આવે છે મોસ્ટ ટાઈમ બી તરુણાવસ્થા કઈ અવસ્થાને જીવનની વસંત તરીકે ઓળખવામાં આવે છે તરુણાવસ્થા પછી જે માનવીની સંપૂર્ણ વ્યક્તિમત્તાનું પ્રગટીકરણ એટલે કેળવણી આવી વ્યાખ્યા કોણે આપી સ્વામી વિવેકાનંદ માનવીની સંપૂર્ણ વ્યક્તિમત્તાનું પ્રગટીકરણ એટલે કેળવણી સ્વામી વિવેકાનંદ બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો સૌપ્રથમ કોણે આપ્યા મેડમ મારિયા મોન્ટેસરી બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો સૌપ્રથમ કોણે આપ્યા મેડમ મારિયા મોન્ટેસરી પછી જે દ્વિઘાતકીય સિદ્ધાંત કોણે આપ્યો સ્પીયરમેન મેન દ્વિઘાતકીય સિદ્ધાંત કોણે આપ્યો મિત્રો સ્પીયરમેન પછી જે બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત કોણે આપ્યો ગાર્ડનરે બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત કોણે આપ્યો ગાર્ડનરે પછી જે પાસ સિદ્ધાંત કોણે આપ્યો પી એ ડબલ એસ તો જે પી દાસ પાસ સિદ્ધાંત કોણે આપ્યો જે પી દાસ કઈ અવસ્થાને જીવનની વસંત તરીકે ઓળખવામાં આવે છે તરુણાવસ્થા અવસ્થા માનવીની સંપૂર્ણ વ્યક્તિત્વનું પ્રગટીકરણ એટલે કેળવણી આવું કોને કહ્યું સ્વામી વિવેકાનંદ અને આ કેળવણીની વ્યાખ્યા છે તે અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલી છે બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો સૌપ્રથમ કોણે આપ્યા મેડમ મારિયા મોન્ટેસરી દ્વિઘાતકીય સિદ્ધાંત કોણે આપ્યો સ્પીયરમેન પછી છે બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત કોણે આપ્યો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત કોણે આપ્યો ગાર્ડનરે 57 માં एमसीक्यू અહીંયા તમને આપેલો છે પાસ સિદ્ધાંત કોણે આપ્યો તો જેપી દાસ મિત્રો પાસ અને દાસ આવી રીતે તમારે યાદ રાખવાનું શોર્ટ ટ્રીક શોર્ટ ટ્રીક થી પાસ સિદ્ધાંત કોણે આપ્યો જેપી દાસ તો ટોટલ 57 एमसीक्यू જોયા તે માં તો કે માનવીની સંપૂર્ણ વ્યક્તિમત્તાનું પ્રગટીકરણ એટલે કેળવણી તો સ્વામી વિવેકાનંદ આ છે તે અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલ છે અને બાળ વિકાસ અને શિક્ષણના સિદ્ધાંતો સૌપ્રથમ કોણે આપ્યા મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન પૂછવાની સો ટકા શક્યતા ધરાવે છે મેડમ મારિયા મોન્ટેસરી દ્વિઘાતકીય સિદ્ધાંત કોણે આપ્યો સ્પીયરમેન દ્વિઘાતકીય આવે તો સ્પીયરમેન અને બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત આવે તો ગાર્ડનર બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત આવે તો ગાર્ડનર અને દ્વિઘાતકી આવે તો સ્પિયરમેન અને પાસ સિદ્ધાંત આવે તો જપીદાસ દાસ પાસ દાસ એમ યાદ રાખવું પછી અઠાઉનમાં એમ શીખ્યું છે બહુ અવિયવી સિદ્ધાંત કોણે આપ્યો બહુ અવિયવી સિદ્ધાંત કોણે આપ્યો થસ્ટન થસ્ટન કોણે આપ્યો મિત્રો બહુ અવયવી સિદ્ધાંત છે તે થષ્ટને આપ્યો પછી જે ત્રિપરિમાણ દર્શક બુદ્ધિનો સિદ્ધાંત કોણે આપ્યો ત્રિપરિમાણ દર્શક બુદ્ધિનો સિદ્ધાંત કોણે આપ્યો ગિલફર્ડ ત્રિપરિમાણ દર્શક બુદ્ધિ આવે તો ગિલફર્ડ અને પછી થી 60 મો સ્ટાન્ડફર્ડ બીને બુદ્ધિ કસોટી અંગ્રેજી ભાષામાં સૌપ્રથમ કોણે રજૂ કરી હતી સ્ટાન્ડફર્ડ બીને બુદ્ધિ કસોટી એટલે કઈ બુદ્ધિ કસોટી સ્ટાન્ડફર્ડ બીને બુદ્ધિ કસોટી અંગ્રેજી ભાષામાં સૌપ્રથમ કોણે રજૂ કરી હતી ટર્મન મોસ્ટ આઇમ્પી આદર્શવાદના પિતા તરીકે કોણ ઓળખાય છે પ્લેટો આદર્શ આદર્શવાદના પિતા તરીકે કોણ ઓળખાય છે મિત્રો પ્લેટો 62 મો એમસીક્યુ છે વ્યવહારવાદની શિક્ષણ જગતને ઉત્તમ ભેટ એટલે વ્યવહાર વ્યવહારવાદની શિક્ષણ જગતને ઉત્તમ ભેટ એટલે પ્રોજેક્ટ પદ્ધતિ ફરીથી જોઈ લે બહુ અવિયવી સિદ્ધાંત આવે તો થ્રસ્ટન આવે ત્રિપરિમાણ દર્શક બુદ્ધિ આનો સિદ્ધાંત આવે તો ગિલફર્ડ પછી સ્ટેન્ડફર્ડ બિન્ને બુદ્ધિ કસોટી અંગ્રેજી ભાષામાં સૌપ્રથમ કોણે રજૂ કરી હતી મિત્રો ટર્મન પછી છે આદર્શ આદર્શવાદના પિતા તરીકે કોણ ઓળખાય છે પ્લેટો અને લાસ્ટ છે વ્યવહારવાદની શિક્ષણ જગતને ઉત્તમ ભેટ એટલે પ્રોજેક્ટ પદ્ધતિ